Hello guys, good evening. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં જ છું. તો જો હું રેડી થઈ ગઈ છું ટ્યુશનમાં જવા માટે અને આજે થોડોક બ્લોગ ચાલુ કરવામાં લેટ થઈ ગયું હતું, કેમ કે એક્ઝામ આવે છે, તો મમ્મી પણ ફ્રી નહોતા થયા આજે અને હું તો ગઈ હતી સ્કૂલે. સ્કૂલે તો રજા પડાય નહીં, કેમ કે એક્ઝામ પણ આવે છે. તો હું રેડી થઈ ગઈ છું અને મારી એક્ઝામ પણ સ્ટાર્ટ થાય છે પરમ દિવસથી. ફર્સ્ટ પેપર છે મારું સોશિયલ સાયન્સનું. તો મને આવડે છે આમ તો, બટ તો બી તો હું થઈ ગઈ છું રેડી. અને જો ગાઈસ, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં જ છું. અને જો મમ્મી છે ને ઝાડવામાં, બધા ઝાડવામાં ખાતર નાખે છે, તો હું તમને બતાવું છું. અને જો મને પગમાં લાગ્યું છે તો બતાવું છું તમને હમણાં, એક સેકન્ડ. તો મમ્મી પાસે આપણે જઈએ. ઓકે, let's go. આ રહ્યા મમ્મી જી નાખે છે ખાતર.
જો આમાં દ્રાક્ષના વેલમાં
આ દ્રાક્ષનો વેલો છે જી મસ્ત લાગી ગયો છે હવે તો. અને આમાં લીંબુ પણ આવ્યું છે. એ રહ્યું. જે હવે થોડુંક મોટું થઈ ગયું છે.
એમાંય ના થઈ ગયું ખાતર.
બધામાં નાખી દીધું મમ્મીએ ખાતર.
બધાયમાં નાખી દીધું. વરસાદ આવે ને તો ઝાડવા એવા મસ્ત થઈ જાય. ગુલાબમાં જો કટિંગ કર્યું ને તો નવા કમરા ફૂટ્યા, કેટલા બધા કમરા ફૂટ્યા. જારી બધા. ખાતર નાખી દઉં ને તો મસ્ત થઈ જાય.
આ મમ્મી કેનું ઝાડું છે? એટલે ફૂલનું, વ્હાઈટ ફૂલનું ને? આ બહુ મોટું થઈ ગયું છે. અમે લાવ્યા હતા ને ત્યારે હાવ એવડું જ હતું ફ્રેન્ડ્સ. હવે કેવડું મોટું મસ્ત મસ્ત થઈ ગયું. અને આ લીમડો પણ એકદમ મસ્ત થઈ ગયો છે. ચલો મસ્ત ઉગી ગયો છે. અમે ઘરે જ વાવ્યો છે, લેવા નતા ગયા અમે. આ સાવ એવડોક જ વાવ્યો હતો અમે, સાવ એવડોક. અને જો હવે કેવડો મોટો થઈ ગયો.
અને હા ફ્રેન્ડ્સ, પરમ દિવસથી મારી એક્ઝામ્સ પણ ચાલુ થાય છે. ફર્સ્ટ યુનિટ ટેસ્ટ જે હશે 20 માર્કની, 20 કા 30 માર્કની ઓલમોસ્ટ હોય. તો આજ વખતે કદાચ 30 માર્કની પણ હોઈ શકે. તો છે ને, પહેલું પેપર છે મારે સોશિયલનું અને કાલે જ મેં હજી પેપર દીધું છે સોશિયલનું ટ્યુશનમાં. ને આજે ટેસ્ટ હતી સોશિયલમાં, તો આજે પણ આવડી ગયું છે. આજ 9 ચેપ્ટરની હતી, કાલે 15 ચેપ્ટરની છે અને પછી પરમ દિવસથી એક્ઝામ. તો હું કદાચ એક્ઝામ છે એટલે હું કદાચ વ્લોગ પણ નહીં મૂકી શકીશ.
લીમડો તો હવામાં પડી ગયો હતો. બહાર ગયા ત્યારે તે દી વરસાદ આવ્યો ને તે દી રાતે. આખું બાચકું ભર્યું હતું, મેં બધું નાખી દીધું. નાગરવેલ મસ્ત લાગી ગઈ ને, એમાં નાખી દઉં. મસ્ત લાગી ગઈ છે. ઓલા મીઠી પાન છે મોટા આવે ને. આજે ગાર્ડન ક્લિનિંગનું કામ.
એક ટાઈપનું ગાર્ડન જ થઈ ગયું આખું.
ગરમી તો જો, એટલો વરસાદ પડ્યો તો.
બહુ જ ગરમી થાય છે.
મસ્ત વ્હાઈટ ફૂલ આવે આ ઝાડવામાં. અમે ડાળખી હમણાં જ વાવી છે, લાગી ગઈ,
હા, અમારી સ્કૂલમાં પણ છે ફ્રેન્ડ્સ, એકદમ મોટું થઈ ગયું છે ને એમાં ફૂલ આવે કોઈ ફ્રેન્ડ્સ, ઝુમખા ને ઝુમખા ફૂલ આવે એમાં.
મસ્ત લાગી ગઈ છે. બધાને નખાઈ ગયું ખાતર મસ્ત જ.
અમારું બીલીપત્ર જો કેવું મસ્ત થઈ ગયું છે.
દ્રાક્ષની વેલમાં ખાસ જરૂર હતી ખાતરની.
હા, આમાં શું આવ્યું તમે મમ્મી? હા, એમાં
કેમ વિક્સ તુલસી છે.
ઓકે. ફ્રેન્ડ્સ, જો આવી રહ્યું, આ મને લાગ્યું છે.
એ ઢોલ અરે ઢોલો આજે.
આવી રહ્યો ભાવિક, ઈ વહેલો આવી ગયો છે, હજી 5:15 જ થયા છે.
હેલો ફ્રેન્ડ્સ, જો મસ્ત મજાનું ગાર્ડનમાં થઈ ગયું છે મારું મસ્ત મજાનું ગાર્ડન. એમાં આજે બધામાં ઝાડવામાં ખાતર નાખવાનું હતું, તો મસ્ત નાખી આવી છું. ભાવિકભાઈ આવી ગયા છે ટ્યુશનમાંથી, તો એ ખાય છે દારિયા. અને જો રૂમમાંથી છે ને દિવાલમાં ઉપરથી છત ઉપરથી પોળું પડ્યું છે નીચે, કોઈને લાગ્યું નથી, કાંઈ થયું નથી, ઉપરથી નીચે પડી ગયું છે. હવે એને મસ્ત રિપેર કરી નાખીશ. તો હું આ લઈ આવી છું ઘોડો, તો એને કરી નાખીશ મસ્ત રિપેર. ચાલો બતાવું જો તમને કેવું પડ્યું ને નીચે સળિયા હોય ને ઉપર એ દેખાઈ ગયા, એવું નીચે પડ્યું છે.
વાત લ્યો ગયું તમે બે. તમે કદાચ મને જોતા તો હોય હે. મેં દીદીને જોઈ કે ભાઈને ક્યાં હોય.
જો ભાવિકભાઈ દારિયા ખાય છે,
હેલો ફ્રેન્ડ્સ, હું ખાઉં છું
દારિયા ખાઈ લે, પછી ટ્યુશનમાંથી હમણાં જ આવ્યો ને એટલે અડધી કલાક રમી લે, પછી લેસન કરવા બેસીએ આપણે પાછા. હા ને, હું લેસન કરવા બેસાડી દઉં, પહેલાં પેપરની તૈયારી કરી લઈએ ને. અડધી કલાક રમી લે, ફ્રેશ થઈ જાય, પછી પાછું લેસન કરવા બેસી જાય. હો, તો ચાલો આ વ્લોગનો અહીંયા એન્ડ કરી દઈએ.
હા, હવે મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય. જય બલવીમાં.
જય હર હર મહાદેવ.